જો આ જંગલ વિસ્તારની અંદર વાંદરા.
વાંદરા છે.
એ બોલ બોલ, જો આ રહ્યું, જો જો અહીંયા.
હાલો, વરસાદ આવે છે. વરસાદ આવે, હાલો.
જો આ જંગલ વિસ્તાર જોવો મિત્રો, જો અહીંયા બંદર.
પલરી જાહું. હાલ લાઈટ તેડી લો હવે પાણા.
એ બેસી ગયો નીચે, જો કાંઈ બેઠો, જો બેસી ગયો, જોવો હને કાંઈ નો ઘટા. જો આ પહાડી ઇલાકો જોવો તમે મિત્રો. હાલ હાલો, જો આ બાજુ અવાજ આવે, ત્યાં એક બેઠો, જો બે, એક નીચે બેઠો છે. જુઓ આવી રીતના જંગલ વિસ્તાર છે, પહાડી ઇલાકો, જો પાણાવાળો એરિયો, જુઓ કાંઈ નો ઘટે. જુઓ એકદમ સુમસાન જંગલ એરિયો, જંગલ વિસ્તાર. આવી રીતના પાણા આવે, અહીંથી જવાનું. જુઓ જો આગળ જાય છે, પથ્થરવાળી ટેકરી આવી ગઈ. જુઓ ચોમાસું હોય, વધારે વરસાદ હોય તો આમાંથી પણ પાણી આવતું હોય એવું લાગે. જુઓ ખાડા થઈ ગયેલા છે, દેખાય છે જો આમાં પાણા.